તો નંદાસણથી સમાચાર મળી રહ્યા છે કે કડી તાલુકાના રાજપુર ગામે આવેલ શ્રી યોગીજી મહારાજ સાર્વજનિક હાઈસ્કૂલ રાજપુર ખાતે ગુરુવારના દિવસે કડી ધારાસભ્ય રાજેન્દ્રકુમાર ચાવડાના અધ્યક્ષસ્થાને છોતેરમાં તાલુકા કક્ષાના વન મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તો આ નિમિત્તે દીપ પ્રાગટ્ય તેમજ વિદ્યાર્થીઓએ પ્રાર્થના ગીત અને સાંસ્કૃતિક પ્રોગ્રામ કર્યા હતા અને ત્યારબાદ આવેલ મહાનુભાવોનું તેમજ પર્યાવરણનું સંરક્ષણ કરવા બદલ ગ્રીન પ્લાનેટના અહમેદભાઈ પઠાણ તેમજ શિક્ષક અને નીરવ પ્રકૃતિ ટ્રસ્ટના મિનેશભાઈ પટેલનું સન્માન કરાયું હતું. તો શાળાના તેજસ્વી બાળકોને મેડલ આપી સન્માન કરાયા હતા. આ ઉપરાંત દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. એક પેડમાં કે નામ સેલ્ફી પોઈન્ટ પર લોકોએ સેલ્ફી લીધી હતી. આ ઉપરાંત રોપા વિતરણ રથને લીલી ઝંડી આપી હતી. ત્યારબાદ શાળાના પટાંગણમાં વન અધિકારી વિસ્તરણ રેન્જ કડી એમ એ સોલંકી, અશોકભાઈ વાઘેલા, સુરેખાબેન ચૌધરી તથા સ્ટાફ અને મહાનુભાવો, શિક્ષકગણ તથા બાળકો દ્વારા આઠસો છોડ વાવ્યા હતા. આ ઉપરાંત પાંચસો છોડ બાળકોને ઘરે વાવવા માટે આપ્યા હતા. આ નિમિત્તે કડી તાલુકા પંચાયત પ્રમુખ કવિતાબેન પટેલ અને ઉપપ્રમુખ મેહુલજી ઠાકોર, કડી તાલુકા ભાજપ પ્રમુખ શૈલેષજી ઠાકોર તેમજ મહામંત્રી દીપકભાઈ પટેલ, અજયસિંહ જાડેજા, સરપંચ ઇસ્માઇલ ખાન પઠાણ અને તલાટી હર્ષ ગઢવી, ગોવિંદભાઈ પટેલ, અશ્વિનભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, શાળાના આચાર્ય વિપુલભાઈ પટેલ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. T M C twenty four Gujarati, Khodabhai Patel, Nandasan.
બોતેરમાં વન મહોત્સવ નિમિત્તે આજે ગુજરાત રાજપુરની અંદર જે કાર્યક્રમ થયો તેમાં ગુજરાત સરકારની જે નેમ છે કે વધુ વૃક્ષો વાવો, તે જે પર્યાવરણને જાળવવા માટેનો આ કાર્યક્રમ હતો ખાસ, કારણ કે આજે દેશની અંદર પર્યાવરણની જે પરિસ્થિતિ છે એને અનુલક્ષીને આ બધા કાર્યક્રમો આપવામાં આવે છે. અને આપણે દરેક નાગરિકોને પણ નમ્ર વિનંતી કરી કે ભાઈ, વૃક્ષ વાવો અને વધુ વૃક્ષ વાવશો તો વરસાદ પણ વધુ આવશે. આપણે જોઈએ તો જુઓ, આ વખતે વરસાદની જે પરિસ્થિતિ હતી એ ઘણો, કડી તાલુકામાં તો ઘણો ઓછો વરસાદ થયો, એટલે એમાં આપણે નર્મદાનું પાણી પણ છોડાવવું પડ્યું, ખેડૂતોને પણ ઘણી મુશ્કેલીઓ પડી. તો જો વધુમાં વધુ વૃક્ષો વાવવામાં આવે તો તાલુકાની અંદર અને રાજ્યની અંદર સારો એવો વરસાદ થાય તો ખેડૂતોને પણ પાક લેવામાં અને વાવણી કરવામાં કોઈ તકલીફ પડે નહીં.